સુરતના અલથાણ પોલીસ સ્ટેશનમાં શ્રી શ્યામ બાબા મંદિર ખાતે મારવાડી યુવા મંચ દ્વારા મારવાડી યુવા મંચ દ્વારા શ્રી સાયક્લોથોન રેલી નું આયોજન કરેલ જેમાં સુરત પોલીસ દ્વારા નો ડ્રગ્સ અંતર્ગત કાર્યક્રમ મેયર પોલીસ કમિશનર સાહેબ શ્રી નાવ સાયક્લોથોન કાર્યક્રમમાં ફ્લેગ ઓફ કરી સાયક્લોન સાયકલ રેલીનું પ્રસ્થાન કરવામાં આવે જેમાં પાંચસો જેટલા સાયકલ સ્પર્ધકો તથા અલથાણ પોલીસ સ્ટેશન સ્ટાફે ભાગ લીધે છે જે સાયકલોથોન રોડ અલથાણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં શ્રી શ્યામબાબા મંદિર ખાતેથી ન્યૂ સિટી લાઇટ રોડથી અણુવ્રત દ્વારથી વેસ્તુ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઉદના મગદલ્લા રોડથી સોમેશ્વર સર્કલથી વાય જંકશનથી ઉમરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એસકે નગરથી યુ ટર્ન થઈ વાય જંકશનથી સોમેશ્વર સર્કલથી અણુવ્રત દ્વાર શ્રી શામ બાબા મંદિર સુધી રાખવામાં આવેલ છે જેમાં મેયર પોલીસ કમિશનર સાહેબ શ્રી નાઉ દ્વારા યુવાનોને ડ્રગ્સની ની દૂર રહેવા તેમજ શારીરિક સ્વાસ્થ્ય સારું રાખવા સૂચન કરવામાં આવેલ આપ જોઈ રહ્યા છો સોમવાર ટાઈમ ન્યૂઝ ચેનલ બ્યુરો રિપોર્ટ સુરત